ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સિટી સોસાયટીમાં અસુવિધાઓ વચ્ચે બિલ્ડર દ્વારા રહીશો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીનું બાર વર્ષ પહેલા નિર્માણ કરાયું ત્યારે મકાન ખરીદનાર લોકો સમક્ષ સુવિધાઓની ભરમાર રજૂ કરાઈ હતી. બિલ્ડર હિતેશ સુતરિયા, જે સોસાયટીના પ્રમુખ પણ છે, તેઓએ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કર્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સોસાયટીમાં ઘર ખરીદનાર લોકોએ જાળવણી ખર્ચ આપી દીધો હોવા છતાં મેન્ટેનન્સ થતું નથી. સોસાયટીમાં ફાયર સેફટી અને સીસીટીવીની કોઈ સુવિધા નહીં હોવાનો મકાન ધારકો આક્રોશ ઠાલવી રહ્યા છે. સાથે જ મેન્ટેનન્સના રૂપિયા તેઓએ પોતાના અંગત ખાતામાં નાખી છેતરપિંડી આચરી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે બિલ્ડર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે અને જો રહીશોની માંગ ન સંતોષાય તો આવનાર દિવસોમાં પોલીસ ફરિયાદ નોંધાવવા સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ સરકારી તંત્ર હજી સુધી કામે લાગ્યું નથી, એટલે એની આ છેલ્લી રજૂઆત છે અહીંયા. આગામી દિવસોમાં આ હિતેશભાઈ સુતરિયા, જે મલ્હાર ગ્રુપના જે બિલ્ડર છે, એમની જેટલી પણ સાઈડો ચાલે છે એ તમામ સાઈડો ઉપર પણ એ કાયદેસર કાયદાકીય કઈ જગ્યાએ પ્રક્રિયાની અંદર કાયદાકીય કામ કરે છે કે નથી કરતા, એની પણ તપાસ અમે એક સમાજ સેવા તરીકે એની ઉપર પણ કરીશું. જો આ લોકોની માંગો પૂરી ન થઈ તો આગામી દિવસોની અંદર એમના વિરુદ્ધમાં જે કંઈ પણ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની થશે તો એમાં પણ અમે સોસાયટીના રહીશો સાથે છે. અને આજે આની અંદર તમામ પક્ષોએ સાથે મળીને આમની જે સોસાયટીની જે પણ તકલીફ છે એ તકલીફો દૂર કરવી જોઈએ. પરમ દિવસે સોસાયટીમાં જાતે જઈને જોયું છે, ત્યાંની જે કંઈ પણ સુવિધાઓ છે એ સુવિધાઓ હજી સુધી એ લોકોએ પૂરી નથી પાડી. અગાઉ પણ આ બિલ્ડરના વિરુદ્ધની અંદર જે કંઈ પણ ગેરકાયદેસર એને બાંધકામ કર્યા છે, જે કંઈ બંગલા બનાવ્યા છે, એના વિરુદ્ધમાં પણ એના ઉપર કાર્યવાહી કરાઈ હતી, પરંતુ હજી સુધી એ બંગલાઓ પણ એને એ જ હાલતમાં છે. હજી પણ સુધી એ બિલ્ડર કોના રહેમ નજર હેઠળ આટલી બધી બેરહેમી આ રહીશો સાથે કરી રહ્યા છે, એ ખરેખર એક ચિંતાનો વિષય છે. આજે આ મલ્હાર ગ્રુપની અંદર જે જૂની સ્કીમ છે, બાર વર્ષ જૂની સ્કીમ છે, એમાં જો આવું થતું હોય તો આગામી જેટલી પણ એની મલ્હાર ગ્રુપની જે સ્કીમો ચાલે છે એમાં પણ ભરૂચના નાગરિકોએ તપાસ કરવીને પછી જ એની અંદર મકાન લેવા જોઈએ, એવી અમારી રજૂઆત આજે આ કલેક્ટરશ્રીને આજે કરવા આવી રહ્યા છે.
મકાન માલિકને સભાસદ બનાવ્યા નથી અને એ પૈસા ઉઘરાવીને એમણે નિધિ એન્ટરપ્રાઇઝમાં વ્યક્તિગત રીતે રોકેલા છે, વાપર્યા છે અને આ નાણાંની ઉચાપત કરી છે, છેતરપિંડી કરી છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે તે કચેરીમાં, રેડામાં, રજિસ્ટ્રાર કચેરીમાં પણ તેઓએ એમની વગથી, પૈસાની તાકાતથી અમારા અવાજને દબાવ્યો છે, અમને રખડતા કરી દીધા છે. અને આ સોસાયટીના આજે પણ જે પ્રશ્નો વર્ષોથી હતા, રસ્તાના, રોડના, મેન્ટેનન્સના, લાઇટના, સાથે સાથે ગટરના અને છેલ્લે સીસીટીવી અને ફાયર સેફ્ટીની સુવિધા આજે પણ ઉપલબ્ધ નથી. ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એની રજૂઆત પણ અમે વારંવાર કરી છે, છતાં આ બિલ્ડર હિતેશભાઈ સુતરિયા અમને સાંભળતા નથી અને અમને જવાબ આપતા નથી. તો છેલ્લે અમે કલેક્ટર કચેરીએ આજે અમારો અવાજ રજૂ કરવા, અમારી બુલંદ અવાજ રજૂ કરવા આવ્યા છે. ન્યાયતંત્રને અમારી વિનંતી છે કે બાર વર્ષથી અમે રખડતા રહ્યા છે, તો હવે અમારે ન્યાય ક્યાં માંગવો? મહેરબાની કરીને અમારા જવાબને આજે સાંભળો, અમને ન્યાય આપો. આજે અમારી સોસાયટીના બધા જ પ્રશ્નો ત્યાંના ત્યાં છે. આજે છેલ્લી કક્ષાએ રજૂઆત કરવા આવ્યા છે, તમે અમને ન્યાય આપજો, અન્યથા આના કરતાં પણ વિશેષ આંદોલન કરીને, ઉપવાસ કરીને અમે અહીંયા બેસવાની આજે નેમ લઈએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આટલી મોટી કરોડોની છેતર કરોડોની કરોડોની છેતરપિંડીનો તમે આક્ષેપ કરો તો પોલીસ ફરિયાદ કેમ નથી કરી?
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
અને પછી એટલે અત્યારે પ્રેમથી જેટલું થાય.
બોલો તમે.
અમે રજિસ્ટ્રાર કચેરીમાં રજૂઆત કરેલી છે, અરજીઓ કરેલી છે અને એના માટે પણ તૈયારી કરેલી છે. અમે વિચારતા હતા કે ભાઈ, જ્યાં સુધી સમાધાનથી રસ્તો થાય ત્યાં સુધી આપણે કાયદેસર કાર્યવાહી નથી કરવી. જો આજે પણ આ રસ્તો ન થાય તો એના માટે વિકલ્પ ખુલ્લો રાખેલો છે.